Gandhinagar જિલ્લાના માણસા તાલુકાના બાબુપુરા અને અન્ય એક ગામના મળી કુલ 4 લોકો ઓસ્ટ્રેલિયા જવા નીકળ્યા હતા. અલગ અલગ કન્ટ્રીમાં પડીને તેઓ ઈરાન પહોંચ્યા હતા અને ત્યાં આગળ તેઓને બંધક બનાવવામાં આવ્યા હતા. બંધક બનાવ્યા બાદ સમગ્ર મામલો જે છે સામે આવ્યો હતો અને જે માણસાના ધારાસભ્ય J.S Patel છે તેઓ દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો. આપણે એમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને જેએસ, આ પત્ર લખવામાં આવ્યો હતો, કેવી રીતે સમગ્ર ઘટના બની હતી?
પરમ દિવસે બદપુરા અને બાપુપુરાના જે મિત્રોનું અપહરણ થયું હતું એ બાબતનો બાપુપુરાના સરપંચનો મારી ઉપર ફોન આવ્યો કે સાહેબ, આવી રીતે આ ત્રણ મિત્રો અને એક બેન, એટલે એક કપલ અને બીજા બે મિત્રો ઓસ્ટ્રેલિયા જવા નીકળેલા અને એજન્ટ દ્વારા ત્રણ કન્ટ્રીની અંદર જુદા જુદા કન્ટ્રીમાં ફેરવ્યા પછી ઈરાનની અંદરથી એનું અપહરણ કરવામાં આવ્યું છે અને બે રમીથી બે મિત્રોને માર મારતો વિડીયો અને જે કપલ હતું એને પણ બંધક બનાવેલા વિડીયો વાયરલ કરવામાં આવ્યા. આ કેસની ગંભીરતા એટલી બધી હતી કે તાત્કાલિક સરપંચે મને ફોન કર્યો અને મેં પણ તાત્કાલિક દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબને આ મેલ દ્વારા આ તાત્કાલિક જાણ કરી છે અને તાત્કાલિક ફોન લગાવીને પણ એમના પીએસને વાત કરી કે સાહેબ, આવું થયું છે અને સાહેબને તાત્કાલિક જાણ કરવી જોઈએ. અને તરત જ સાહેબે આની ગંભીરતા સમજી અને આના ઉપર એક્શન લેવાના ચાલુ કર્યા અને ફક્ત પરમ દિવસે આ રાતની આ એચએમ સાહેબને જાણ કરેલી અને ગઈકાલે આ જે બંધક કરેલા મિત્રોને ત્યાંથી છોડવામાં આવેલા છે અને એ લોકો ગઈકાલે ત્યાંથી એરપોર્ટ ઉપર બેસતા વિડીયો અને વાત કરતા એમના કઝિનને આ વાત કરવામાં આવી કે અમે હવે ત્યાંથી અમે નીકળી ગયા છે અને એરપોર્ટ પહોંચી ગયા છે અને અમે સહી સલામત Ahmedabad પહોંચી જઈશું, તમે ચિંતા ના કરતા. અને આજે પણ હું એમના મા બાપને મળવા જોઈ, એમની હાલત જોઈ અને મને પણ દયા આવી કે આ મા બાપને તો કોઈ કહેવાની સ્થિતિમાં જ નથી, એટલે એમના જોડે તો કોઈ વાત કરવાથી પણ એમને કોઈ ખ્યાલ નહોતો કે મા બાપને શું થાય, અરે અમારા દીકરાને વાઈફ ક્યાં છે એ પણ એમને તો ખબર નહોતો, એટલે એ ચર્ચા નથી થઈ. પણ એક વાત નક્કી છે કે મોદી હૈ તો મુમકિન હૈ અને શાહ હૈ તો સલામતી હૈ, એનો અહેસાસ થયો છે અને બાળકો આજે સહી સલામત રીતે પોતાના વતન પાછા આવશે એવો અમને સંપૂર્ણ ભરોસો છે. ને એ જે રીતે વાત થઈ એ પ્રમાણે ચોક્કસ એ લોકો આવશે એટલે આખા વિસ્તારને અને સમગ્ર ગામને અને પરિવારને પણ આનંદ થશે.
ખાસ કરીને જેએસ, આ એજન્ટ કોણ હતા એ સામે આવ્યું છે અને આવી રીતે અગાઉ કોઈ ગયા હોય ને કોઈ આવો કિસ્સો સામે આવ્યો છે?
એજન્ટોના નામ તો શું બાળકો આવ્યા પછી જ ખબર પડે, કારણ કે કોઈને ખબર નથી, એના મા બાપને પણ ખબર નથી, એમના પરિવારના બધા સંબંધીઓને પણ ખબર નથી કોણ લઈ ગયું ને કેવી રીતે લઈ ગયું, કારણ કે બાળકો અમુક વખતે જાતે આ સાહસો કરતા હોય છે અને પહોંચ્યા પછી આ બધા ડીલ કરતા હોય છે. પણ આની અંદર અલગ થયું, આવા કિસ્સાઓ નથી બનતા, પણ આ ખૂબ ગંભીર બાબત બની છે અને એ ગંભીરતાથી એ અંગે કામ પણ કરવામાં આવશે.
ખાસ કરીને જેએસ, આવી રીતે અલગ અનેક લોકો આવી રીતે આ વિસ્તારમાંથી પણ જતા હોય છે, ખાસ કરીને શું કહેવા માંગશો, શું સંદેશો આપવા માંગશો આ લોકોને?
દરેકને પરિવારમાં જ્યારે યુવા વય હોય, બીજા આવકના સાધનો ના હોય, ત્યારે કોઈકના કોઈક રસ્તા બાળકો અપનાવતા હોય છે અને પરિવાર સાથે આવા ડીલ કરી અને વિદેશ જતા હોય છે અને ત્યાં પહોંચ્યા પછી સારી રીતે મજૂરી 24 કલાક કરતા હોય, કોઈ 12 કલાક કરતા હોય, કોઈ 18 કલાક કરી અને અહીંયા મા બાપ અને જે અહીંયા રહેતા પરિવારને પણ એ સારી રીતે એ લોકો મદદ કરતા હોય છે. હજુ સુધી આવા કિસ્સા ક્યાંય બનતા નથી, પણ ક્યાંકના ક્યાંક આવા સાહસોમાં પહેલાં પણ આપણે કેનેડામાં જોયું હતું કે 3 જણે જાન ગુમાવ્યા. આની અંદર તો અમને આનંદ છે કે અમારા ચારે ચાર 3 મિત્રો અને અમારા બેન ચારે ચાર સહી સલામત પાછા આવી રહ્યા છે.
આ હતા માણસાના ધારાસભ્ય J.S Patel. તેઓ એક પત્ર લખ્યો, સરકાર મદદે આવી અને જે 24 કલાકની અંદર જે બંધક બનાવેલા જે 3 યુવકો અને એક મહિલા જે છે તેઓને છોડાવી લેવામાં આવ્યા છે અને તેઓ Ahmedabad એરપોર્ટ ખાતે પહોંચી ગયા છે અને તેઓએ આ આનંદ વ્યક્ત કર્યો છે. કેમેરામેન રમેશ.